રાધે રાધે મિત્રો, જો તમારી નોકરી ચાલુ હોય અને તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર, જેમ કે ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી તમારે બ્રાઉઝરમાં epfo ટાઈપ કરીને સર્ચ કરી લેવાનું છે. એટલે પછી તમને epfo ની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે. એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું છે અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે પછી તમને વેબસાઇટમાં online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા આપણે online claims member account transfer ઉપર ક્લિક કરીએ એના પછી આપણે મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું છે. એટલે જેવા આપણે બેક કરી લઈએ એના પછી આપણે આપણો બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો છે. અને પછી નીચેની તરફમાં જે પણ પીએફનો પાસવર્ડ સેટ કરેલો હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે મેં બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો. એ ઓટીપી આપણે પાંચ મિનિટની અંદર એન્ટર કરી લેવાનો. એટલા માટે હવે આપણે ઓટીપી એન્ટર કરી લઈએ અને પછી જેવો ઓટીપી સબમિટ કરીએ એના પછી આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એટલે જેવા લોગિન થઈ જઈએ એના પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે અને પછી તમને એમાં ઓનલાઈન સર્વિસીસ કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે અને પછી એમાં ક્લેમ કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને જેવા તમે ક્લેમ ઉપર ક્લિક કરો એના પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને એમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે. એટલે પછી તમારે એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે પછી નીચેની તરફમાં આવી અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે અને પછી આપણે ક્લેમ ઓપ્શન સિલેક્ટ કરવાનો થશે. એમાં આપણી નોકરી ચાલુ હોય અને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના માટે તમારે સૌથી પહેલાં તો સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને એમાં P F advance form thirty one select કરી લેવાનું છે.
અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી લેવાનું છે અને જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. અને પછી સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને એમાં ઇલનેસ સિલેક્ટ કરી લેવાનું છે. એટલે જેવા આપણે ઇલનેસ સિલેક્ટ કરી લઈએ એના પછી નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ અમાઉન્ટ એન્ટર કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે તમારું એડ્રેસ, એમાં સૌથી પહેલાં લોકાલિટી અને પછી સ્ટ્રીટ એન્ટર કરી લેવાની. અને જો તમારા એડ્રેસમાં સ્ટ્રીટ ના આપેલી હોય તો સ્ટ્રીટ વન એન્ટર કરી લેવાનું. અને પછી તમારે સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી લેવાનું અને તમારું જે પણ રાજ્ય હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને તમારો જિલ્લો જે પણ હોય એ સિલેક્ટ કરી લેવાનો છે. અને પછી નીચેની તરફમાં તમારું સિટી અને six digit pin code enter કરી લેવાનો. એટલે જેવું તમે એડ્રેસ એન્ટર કરી લ્યો એના પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો છે. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. અને જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પણ મદદ મળે.